હાય, કેમ છો દર્શક મિત્રો અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક યોજના વિશે, જે યોજના છે મહિલાઓ માટેની સ્કીમ છે મિત્રો, અને આ યોજના છે પોસ્ટ ઓફિસ દ્વારા ચલાવવામાં આવી રહેલી છે મિત્રો. તો આ યોજનાનું નામ છે મહિલા સન્માન પ્રમાણપત્ર યોજના મિત્રો. તો એના વિશે વધુ માહિતી મેળવીએ કે શું છે એની માહિતી અને કેવી રીતે મહિલાઓને લાભ મળે છે મિત્રો. તો ચાલો જાણીએ મિત્રો. તો આ મહિલા સન્માન પ્રમાણપત્ર યોજના શું છે મિત્રો, એના વિશે વાત કરીએ તો મહિલા સન્માન પ્રમાણપત્ર યોજના એક પોસ્ટ ઓફિસ દ્વારા જારી કરવામાં આવેલી એક છે યોજના છે, એટલે કે સ્કીમ છે અને જે કેન્દ્રીય યોજના છે મિત્રો. અને આ એક નાની બચત યોજના છે જે ખાસ કરીને જે મહિલાઓ છે, આપણી જે બહેનો છે, એમના માટે ચલાવવામાં આવે છે અને એનો લાભ છે આપણી મહિલાઓ એટલે કે બહેનોને મળે છે મિત્રો. તો એના વિશે વધુ માહિતી મેળવીએ તો ચાલો. આ યોજના છે મિત્રો, એટલે કે આ સ્કીમ છે, એટલે કે પોસ્ટની જે યોજના, તો આ જે પોસ્ટની યોજના છે મિત્રો, એમાં જે આપણી મહિલાઓ છે 2 લાખ સુધીનું રોકાણ કરે છે તો એમને શું સહાય મળે છે એની વાત કરીએ મિત્રો. તો સરકારની મહિલા બચત પ્રમાણપત્ર યોજના માત્ર મહિલાઓ માટે જ છે મિત્રો, અને કેન્દ્ર આમાં સારો રસ આપે છે મિત્રો. આ ટૂંકા ગાળાની બચત યોજના છે અને મહત્તમ થાપણ 2 લાખ રૂપિયા છે અને કેન્દ્ર સરકાર 2 વર્ષની યોજનાની પાકતી મુદતમાં રોકાણ પર રૂપિયા જે રકમ છે એના પર 7.5% પર વ્યાજ દર ઓફર કરે છે, જેના કારણે મહિલાઓને જમા રકમ પર સારો ફાયદો મળી શકે મિત્રો. એટલે કે જે આ છે એક બચતની જે છે સ્કીમ છે મિત્રો, જે પોસ્ટ ઓફિસ દ્વારા ચલાવે છે અને આ રીતનું એમને 7.5%નું વ્યાજ મળે છે મિત્રો. આ વિશે વાત કરીએ મિત્રો તો આ એક જે સ્કીમ છે સુરક્ષિત રોકાણ માટેનો સારો એક નફો મળે છે અને સુરક્ષિત સ્કીમ છે. એના વિશે વાત કરીએ તો સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ જે રાશિ છે મહિલા સન્માન બચત પ્રમાણપત્ર યોજના છે મિત્રો, એ લાંબા ગાળાની બચત યોજના છે જેમાં સુરક્ષિત રોકાણની ખાતરી આપવામાં આવે છે મિત્રો. અને મહિલાઓને તેમની જે પોસ્ટ ઓફિસમાં આ યોજના હેઠળ ખાતું ખોલવાની સુવિધા આપવામાં આવી રહી છે. આમાં મહિલાઓને પણ ઇન્કમ ટેક્સની છૂટ મળે છે અને આ સિવાય 10 વર્ષની વધુ ઉંમરની છોકરીઓને પણ ખાતું ખોલાવી શકે છે મિત્રો. એટલે કે 10 વર્ષની ઉંમરથી વધુની જે છોકરીઓ છે એ આ યોજનામાં લાભ લઈ શકે છે અને ખાતું ખોલાવી શકે છે અને આમાં એમને કોઈ પણ જાતનો ટેક્સ પણ આપવાનો નથી હોતો મિત્રો. તો આ એ મહિલાઓની ખાસ જે છે એ યોજના છે મિત્રો. અને <clears throat> ખાસ વાત કરી મિત્રો તો આ યોજનાની જે વ્યાજની ટકાવારી છે તો એ જે નક્કી છે મિત્રો, એના વિશે વાત કરીએ તો આ યોજના હેઠળ જે છે કેન્દ્ર સરકાર જમા રકમ હોય એના ઉપર 7.5% છે એ નિશ્ચિત દરે વ્યાજ આપે છે. અને જો તમે 2 લાખ રૂપિયા જમા કરાવ્યા છે તો તમને પહેલા વર્ષે 15,000 રૂપિયા અને બીજા વર્ષે 16,125 રૂપિયાનું વ્યાજ વળતર મળે છે મિત્રો. એટલે કે 2 વર્ષમાં પાકતી મુદત પછી તમને 2 લાખ રૂપિયાનું રોકાણ પર 31,125 રૂપિયાનો નફો મળે છે મિત્રો. તો આ રીતે એમને વ્યાજ દર મળી અને એમને આટલી રકમ મળે છે મિત્રો. એટલે કે 2 લાખના એક્સ્ટ્રા 31,125 રૂપિયા 2 વર્ષે મળે છે મિત્રો. તો આ હતી મિત્રો આપણી જે મહિલા પ્રમાણ જે બચત પ્રમાણપત્ર યોજના એટલે કે પોસ્ટની જે બે યોજના છે એની માહિતી મિત્રો. તો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ Gujju Informerને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીએ અને તમે આ યોજનાઓનો લાભ લેતા રહો મિત્રો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.